તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને જે કહેવાય લેમનની ખેતી, અને મિત્રો તમે લેમનની ખેતી કરતા હોય અને તમારે પ્રોબ્લેમ આવતા હોય, જેમ કે વિકાસ ના થતો હોય, માલ ના બેસતો હોય, ફ્લાવરિંગ ના આવતું હોય, કલર ચમક ના આવતી હોય, કોઈ પણ જાતના ઇસ્યુ આવતા હોય, તો આ વિડીયોને લાસ્ટ સુધી જોજો. આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી મળવાની છે. અને વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને સૌથી પહેલાં મળે. અને મિત્રો પહેલાં પહેલી હું તમને બતાવીશ કે લેમન જેને કહેવાય હજારી ગલ, આખી વાડી તમે બતાવો ખાલી. અત્યારે ચોમાસાના સમયની અંદર મિત્રો મોટા ભાગના લોકોને વાડી બગડી ગઈ છે, પણ આ વાડીની અંદર અમારી ટ્રીટમેન્ટ કરેલી છે તો વાડીની અંદર તમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ જોવા નહીં મળે અને આખી વાડી એકદમ લીલીછમ છે. આની અંદર તમને કોઈ પણ જાતનો જીવાત જોવા નહીં મળે કે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ જોવા નહીં મળે. એની ગ્રીનરી, એના ફૂલ, આ વાડીની અંદર મિત્રો ખાલી હજુ એક જ વાર વાયની વેડેલી છે, વધારે વાયની વેણી પણ નથી. તો પણ તમે જોઈ લો આ વાડીના ખાલી ફૂલ તો તમે જુઓ, બાકી એક નંબર, બરાબર. એની ક્વોલિટી જુઓ હતા. એમને એવી તો આપણી કઈ ટ્રીટમેન્ટ કરી, બરાબર છે, તો આવું સારામાં સારું પરિણામ મળેલું છે. તમારું આખું નામ બોલો હિરેનભાઈ. આ બાજુ જોજો.
હિરેન હિરેન કુમાર અશોકભાઈ સોલંકી,
બરાબર. તમારું ગામ કયું લાગે?
ગામ વલાસણ અને ખેતરમાં ઢેબાકુવા લાગે,
બરાબર. મિત્રો વલાસણની અંદર પરામાં રહેશે, જેને કહેવાય ઢેબાકુવા. તાલુકો અને જિલ્લો કયો લાગે?
જિલ્લો આણંદ અને તાલુકો આણંદ.
મિત્રો આણંદ જિલ્લાની આ હું તમને આજે વિડીયો બતાવવાનો છું, બરાબર છે. હવે તમે પહેલી વાર કરી કે વર્ષોથી કરો છો?
પહેલી જ વખત કરી છે,
મિત્રો ફર્સ્ટ ટાઈમ એમને વાડી કરેલી છે. તમારા આજુબાજુ કેટલા ખેડૂતોએ કરી છે આ વાડી?
ત્રણ ચાર જણને કરી છે.
મિત્રો આ પટ્ટાની અંદર ત્રણથી ચાર વ્યક્તિએ વાડી કરેલી છે. બીજા બધા કરતા આપણી વાડીમાં ફાયદો કેવો દેખાય છે?
હજુ એમને ફૂલ ચાલુ જ નહીં થાય, ફૂલ ચાલુ જ નહીં થાય હજુ એમને
કેવું? મિત્રો તમે સાંભળી શકો છો, એમની સાથે ચારથી પાંચ ખેડૂતોએ લેમનની વાડી કરેલી છે, પણ એમના ખેતરની અંદર હજુ ફૂલ ચાલુ જ નથી થયા, બરાબર.
ચાલુ જ નહીં થાય.
અને આપણે એક વાયની વેણી કાઢી, એક વાયની વેણી કાઢી આજે જ મિત્રો એમને પહેલી વાયની તોડી,
એક વાયની વેંડી આજે જ તોડી, આ તોડ્યા પછીનું ફૂલ બાકી છે હજુ.
એવું છે.
હમ
મિત્રો તમે સાંભળી શકો છો, પહેલી વાયની વેણી કેટલો કેટલો કેટલું નીકળશે અંદાજિત તમારે?
સિત્તેરથી એંસી કિલો જેવું નહીં કરવાનું.
મિત્રો ફર્સ્ટ વાયની સિત્તેરથી એંસી કિલો નીકળવાની છે એવું ખેડૂત મિત્રોનું કહેવું છે. વિડીયોમાં તમે નિહાળી રહ્યા છો, જે ફૂલની વાડી છે એ વિડીયોમાં તમે નિહાળી રહ્યા છો, બરાબર છે. તો બીજું કે તમે કઈ કઈ એવી દવા વાપરી કે જેથી કરીને આવું રિઝલ્ટ મળ્યું? કઈ દવા બતાવો તમે. આ દવા છે ભૂમિ પરિવર્તન, અને બીજી કઈ નાખી હતી?
ભૂમિ પરિવર્તન, સોઇલ સોઇલ અને રૂટ રૂટ પરિવર્તન.
સોઇલ અને રૂટ, બરાબર. મિત્રો એમને આપણે ભૂમિ પરિવર્તન આવે છે અને બીજી તમે જે ફોટો દેખાય છે સોઇલ પાવર અને રૂટ પરિવર્તન, આ દવા એમને વાપરેલી છે. કઈ રીતે વાપરી જમીનમાં?
આ ખાતર ભેગી આલેલી અને રૂટ પરિવર્તન અને સોઇલ પાવર પાણી ભેગી આલેલી
બરાબર, પાણી ભેગું. મિત્રો તમે જે ફોટા જોઈ રહ્યા છો એ બે દવા એમને પાણીમાં ટીપી ટીપી આપેલી છે અને આ જે ભૂમિ પરિવર્તન જે ખાતર તમને દેખાઈ રહ્યું છે એ એમને સલ્ફેટ ભેગું મિક્સ કરીને જમીનમાં આપેલું છે, બરાબર ને?
જમીનમાં. હા બરાબર.
આ વસ્તુ આપવાથી તમને ફાયદો કેવો દેખાય છે?
આજ પહેલી જ વખત તોડી, આનો ફૂલ વિકાસ વધારે અને ફૂટ પણ વધારશે. અને હજુ ફૂટ ચાલુ છે.
મિત્રો વિકાસ વધારશે, ફૂટે વધારશે, બરાબર ને?
હમ ફૂટ હજુ ચાલુ જ છે.
હજુ ફૂટ શરૂઆત છે અને તમે નિહાળી રહ્યા છો, સારામાં સારી આખા ગામની અંદર એક નંબર વાળી છે. આજુબાજુ ખેડૂતો ઘણા બધા જોવા આવે છે કેવું તો તમે કઈ ટ્રીટમેન્ટ કરી જેથી કરીને આવું સારામાં સારું રિઝલ્ટ મળ્યું, બરાબર?
મળ્યું.
હવે બીજી તમે દવા સ્પ્રે કરી.
સ્પ્રે કરી.
મિત્રો, અમને સ્પ્રેની અંદર જે દવા વાપરી છે એની તમને હું માહિતી આપીશ. તો એક છે ક્રોપ પરિવર્તન, જે પંદર લીટર પંપની અંદર તમારે વીસથી પચીસ એમએલ ઉપયોગ કરવાની આવે છે. આ દવાનું કામ શું છે? તો પહેલાં પહેલું છોડનો વિકાસ કરશે, પ્લસ એની શાખાઓની સંખ્યા વધારશે, નવી નવી ફૂટ લાવશે અને મેન ફાયદો કે કલર ચમક શાઇનિંગ ક્વોલિટીમાં જોરદાર કામ કરે છે. અને તમને પણ ખબર છે, જો તમે લેમન કરતા હોય અને તમારે શાઇનિંગ ક્વોલિટી કલર ચમક ના આવતી હોય તો સારો ભાવ મળે નહીં, બરાબર ને?
નહીં,
પણ આપણો આપણો કેવું છે માલ જોરદાર છે ને?
જોરદાર છે.
અને બીજી દવા એમને વાપરેલી છે જેને કહેવાય બ્લૂમ ફાસ્ટ, એટલે કે જવનનો બાપ, ફ્લાવરિંગ માટે સ્પેશિયલ. આ દવા કેટલી વાર મારી તમે?
એક જ વખત મારી છે આ ફૂલ.
ખાલી મિત્રો એક જ વાર દવા વાપરેલી છે. આ વાડીની અંદર તમે ફૂલ જુઓ ને તો એની વાત જ ના પૂછાય, એટલા બધા ફૂલ બેઠેલા છે, બરાબર છે?
આ શું આ નવો હજુ ફાલ ચાલુ જ છે કર્યો.
બરાબર. કેટલા દિવસ આ સ્પ્રે મારે?
એક અઠવાડિયા જેવું થયું.
ખાલી થયું છે આ દવા મારે. આજે તમે જવાન જુઓ ને તો બીજા કોઈ ખેડૂત મિત્ર માલ તોડતા નથી, અમને તોડવાનું ચાલુ કરી દીધું. આ છે આપણું પાવરાનો. અને ત્રીજી દવા જેને કહેવાય પેસ્ટોર્ગો. તમારા થીપ્સ, કથીરી, મોલોમસી, ચુસ્યા પ્રકારની જીવાત, વાયરસ, ગમે તેવી તમારા જીવાતના અટેક આવતા હોય તો આપણી આ વસ્તુ વાપરો. એડવાન્સમાં વાપરો તો અંદર આવશે જ નહીં, બરાબર ને?
ના ના, મારેલી છે
એડવાન્સમાં તમે મારેલી છે. આજે મિત્રો આ વાડીની અંદર જીવાત આવી નથી તે પહેલાંની આ વસ્તુ વાપરેલી છે. તો આ તમે વાડી જુઓ તો આની અંદર તમને એક જરા કે એક જીવાત તમને જોવા નહીં મળે. અને જીવાત તમારે આવે એટલે તમારા છોડનું સત્યાનાશ. પણ આપણી આ વસ્તુ તમે શરૂઆતથી વાપરો ને સાહેબ, તો તમારા ઘણા બધા એવા ખર્ચા બચી જાય છે.
બસ.
ટોટલી મિત્રો એમને આ ત્રણ દવાનો એમને સ્પ્રે કરેલો છે. જે એક છે ક્રોપ પરિવર્તન, બીજી છે બ્લૂમ ફાસ્ટ અને ત્રીજી છે પેસ્ટ ઓર્ગો. અઠવાડિયે મિત્રો એક જ વાર દવા મારવાની અને એ પણ ઓર્ગેનિક છે, કોઈ કેમિકલ ન આયા, બરાબર છે? આ દવા વાપરવાથી તમને ફાયદો કેવો લાગે છે?
તો આપણે સામે તો આપણું રિઝલ્ટ દેખાય છે.
બરાબર. બીજા ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગો છો દવા બાબતે?
આ જ દવા વપરાય, સો ટકા રિઝલ્ટ.
રિઝલ્ટ અને કેટલા વર્ષોથી આપણી ટ્રીટમેન્ટ વાપરો છો આપણી દવા?
આપણે તો ડોગેરમેન એ તો લગભગ બે વર્ષથી, પણ આ લેમનમાં પહેલી જ વખત ચાલુ કરી
મિત્રો અમારી આ કંપનીની દવા છેલ્લા બે વર્ષથી અલગ અલગ પાકની અંદર વાપરી રહ્યા છે અને પહેલી વાર એમને લેમનની અંદર આપણી આ દવાનો ઉપયોગ કર્યો, બરાબર ને?
કરે છે,
રિઝલ્ટ એટલે મિત્રો આ હું નહીં, ખેડૂત મિત્રના મોઢેથી તમે સાંભળી રહ્યા છો કે આપણી આ દવા તમે વાપરી છે તો ખેડૂત મિત્ર કહે સો ટકા રિઝલ્ટ મળે, બરાબર ને?
સો ટકા રિઝલ્ટ. હવે માટી ખેંચાયેલી છે તો આ રિઝલ્ટ છે.
હે ને? અને માટી ખેંચાયેલી હોય એના દવા ના વાપરી શી તકલીફ આવે?
ફૂટ વિકાસ જ ના થાય.
મિત્રો, તમે સમજી શકો છો કે જમીનને તમે રાઉસ કરો, એનાથી માટી ખેંચાવો એટલે જોઈએ એવો વિકાસ થાય નહીં.
નહીં.
પણ આપણી આ વસ્તુ એમને વાપરેલી છે, આ કોઈ દવા નહીં. આની અંદર બધા અલગ અલગ પ્રકારના પોષક તત્વો મૂકેલા છે, જે મળે એટલે છોડને સારામાં સારો વિકાસ થાય, બરાબર ને?
બરાબર.
ઓકે, તો વિડીયોની અંદર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે. અને દવા માટે, ઓર્ડર માટે નીચે આપેલા ઉપર નંબર ઉપર સંપર્ક કરો. અને તમારી હજારી ફૂલની વાડી તમે કરતા હોય અને તમારે પ્રોબ્લેમ આવતા હોય તો અવશ્ય એકવાર અમારો સંપર્ક કરો. સારામાં સારું રિઝલ્ટ અમે તમને આપીશું. Okay, thank you so much.